D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કોરોડીયા ગામની શ્રીજીની આગમન યાત્રામાં પથ્થરમારો થતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા શહેર તથા તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગણેશ ઉત્સવની તડામાર તૈયારીઓ ગણેશ મંડળો દ્વારા કરવામાં આવી રહી છે. તેની સાથે જ ગણેશ સ્થાપનાને આગમનની સવારીઓ પણ વાજતે ગાજતે તેમજ ધામધૂમથી ડીજેના તાલે નીકળી રહી છે. ત્યારે ગઈકાલે અંકોડિયા ગામના યંગસ્ટર ગ્રુપ દ્વારા શ્રીજીની આગમન યાત્રા પંચવટી સર્કલથી થઈ મધુનગર ચાર રસ્તા પર પસાર થઈ રહી હતી, ત્યારે ડીજે વાગતું હતું. આ દરમિયાન અજાણ્યા ઈસમો પથ્થરમારો અને બૂમાબૂમ કરી મૂકી હતી, જેથી વાતાવરણ તંગ બન્યું હતું. સાથે જ નાસભાગ મચી ગઈ હતી. શ્રીજીની આગમન યાત્રામાં ભાગદોડ થતા લોકો ગભરાઈ ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં ઉચ્ચ પોલીસના અધિકારીઓ તથા પોલીસ કાફલો ઘટના સ્થળ પર આવી પહોંચ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. શ્રીજીની પ્રતિમાને પોલીસ બંદોબસ્ત સાથે ગણપતિના પંડાલ સુધી પહોંચાડવામાં આવી હતી. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.